રાજી કરવાની મને ઈચ્છા છે. એટલે એ તો એક ગોલ બનાવ્યો કહેવાય. ગોલ છે એ બહુ એકદમ એકદમ વ્યવસ્થિત શબ્દ છે, અને ઈચ્છા છે એ મબમ શબ્દ છે. એ મબમને બહુ વ્યવસ્થિત કરવા માટે આધુનિક મેનેજમેન્ટે એને ગોલ શબ્દ આપ્યો અને ગોલની ડેફિનેશન કરી, ભાઈ આવું આવું કરવાનું હોય તો એને ગોલ કહેવાય. એ બીજું કઈ નથી, એક જાતની ઓલી ચિકિત્સા છે, એને કરવાની આવી ઈચ્છા છે.
સ્ટ્રોંગ ઈચ્છા છે,
પણ આ આધુનિક મેનેજમેન્ટમાં ખાલી ગોલ કરી નાખે એટલે એને એચિવમેન્ટ થઈ જાય, ફળ એચિવમેન્ટ થઈ જાય એવું ન હોય. એને પછી માથે ગોલ કરીને પછી શું કરવું પડે? શું કરવું પડે? પ્લાન કરવો પડે. ગોલ કરીને પછી શું કરવું પડે? એને પૂરો કરવાનો પ્લાન કરવો પડે. એટલે પ્લાન એટલે હું
મિશન.
એને નાના નાના પીસ કરવા પડે. તો આખું એનું મિશન, તો પછી તો આખું બધું ભેળું થાય એટલે મિશન, પણ એના પીસ કરવા પડે. મારે આખું તરબૂચ ખાઈ જવું છે તો આમ મોટું મારે તો હાલે, એના પીસ કરવા પડે તો એ લોટકા માણસો ખાઈ જાય. મારે 10 રોટલી ખાવી છે તો 10 રોટલી એમને થોડીક ખવાય કે બેઠા હોય નિરાય તો હોય, બેઠા હોય તો વહી જાય. એટલે એના પીસ કરવા પડે, પ્લાન કરવા પડે. ભાઈ હું આ વર્ષમાં એટલું કરે, આ વર્ષમાં એટલું કરે, આ વર્ષમાં એટલું કરે, આ વર્ષનું પ્લાન એમાં આ મહિનામાં એટલું કરે, આ મહિનામાં એટલું કરે, આ મહિનામાં એટલું કરે, આ મહિનાનું પ્લાન આ અઠવાડિયામાં એટલું કરે, આ અઠવાડિયામાં એટલું કરે, આ અઠવાડિયાનું પ્લાન એટલું સોમવારે મંગળવારે. એટલે એના પીસ કરવા પડે ત્યારે જિજ્ઞાસા એની સાચી થાય, નહીં તો જિજ્ઞાસા સાચી ના થાય.